એ મમ્મી છે ને, મારા ભાઈના લગ્ન છે હમણાં.
લે, થઈ ગયા નક્કી એને? હગાઈ તો હજી હમણાં થઈ.
હા, તો હગાઈ થઈ, નક્કી થયું છે તો પછી લગ્ન કરી જ દે ને હવે, તો એટલે દુખી ના થાય મારા ભાઈ એમ.
હા, તઈ અત્યાર સુધી જેને દુખી થતો હોય.
હા, પણ હવે છે નક્કી થઈ ગયું હોય તો શું વાર લાગવાળી એમ ખોટી, જોઈ લઈને કરી લે લગ્ન.
ઠેક, કેવીક મળીશ તાર ભાભી? તારા જેવી જ છે ને?
હા હો, એમાં કાંઈ ઘટે નહીં.
તો વાંધો નહીં.
લે કા?
હું એકલી જ શું કામ ભોગવું? તાર મમ્મીએ ભોગવે ને.
હા, એ તો તમને લાગે છે ભોગવો છો, ખબર પડે ને બીજી કોઈ મળી ગઈ હોત ને તો.
હા, તઈ તને તો દુખી દારિયા જ છે અહીંયા.
એ તો જેમ તમે બધું કહો છો બધાયને, મારું વહુ આમ ને મારું વહુ આમ, તો હું ચાલુ કરું ને મારા હાહુ આમ, મારા હાહુ આમ, તો બધાને ખબર પડે કે હું દુખીને દારિયા છે. તમારે કેવું એટલે કાંઈ નહીં, ગગલી આ નથી કરતી ને ગગલી તેમ નથી કરતી ને હું આમ કરી નાખું ને હું તેમ કરી નાખું ને.
હા, તે તુંય કહેવા માંડ બધાયને.
ના રે ના, આપણી ઘરની વાતો હું ગામમાં કેવી હોય બધી, ઘરમાં રહીએ તો બરાબર છે. એ કઈ ડોહી કરે છે વાતો એની? તમે સો ભોળા ભદુકડા, બધું કહી દ્યો. કહી દ્યો એ તો વાંધો નહીં, પણ અડધું કયો ને અડધું ના કયો, જે પોતાનું પોતાનું હોય ને એ બધું કહી દે.
હા, એ હાસુ હોય કહેવાનું હોય, હાલે નીકળી હોતી.
કયો ને તમારી દીકરીનું બધું કઈ કીધું, મારી દીકરી આમ કરે, મારી દીકરી તેમ કરે, તો તો ત્યાં તો ઉસું ઉસું પોટલું.
એ જો, એનું ઉપરથી મને યાદ આવ્યું, મારી દીકરી આજે આવવાની છો.
આ વળી શું કામ છે?
હા, મારા બેનના છોકરાના લગ્ન છે ને, તે બોલાવી વેલી.
તમારે તો તમારા બેનના છોકરાના લગ્ન છે તો એને ત્રી ત્રી તો નહીં પણ 20 દી વહેલી બોલાવી છે. મારે હગા ભાઈના લગ્ન છે 10 દી પછી, તોય હજી મને એમ નથી કીધું તમે તાર જાવું હોય તો જા.
તને કોણે ના પાડીશ, જા નથી.
આ હા હા, હવે પોતાની દીકરી આવે છે તો આવું કહેશે બોલો. પહેલાં મેં પૂછ્યું તેમ કે ત્યાં શું કામ હોય તારે? તારે તો હવે એમાં 10 દી વહેલું જવાની જરૂર નથી, હવે તારે ભાભી આવવાના જ છે ને તેમને પૂછડું ને.
આથી હાસુ જ છે ને, એમાં શું કામ હોય હવે?
તો તમારી દીકરીને શું કામ છે?
એ તો એને હાહુ ભેગી નથી રહેતી એટલે ઓમે કામ ના હોય.
હા તે હા, તો તમે થોડાક દી વહી જાઓ ગામડે જાઓ એટલે પછી મારે કામ ના રહે ને, તમારે જવા છે મારા ભાઈના લગ્નમાં.
ના રે ના, કાંઈ જોઈતું નથી.
અને આમે તમારી દીકરી આવે જ છે, પછી હું મારે કામ હોય? એ તો કામ કરી લે ને, લગ્ન કરી દીધા એને થઈ ગયા 6-7 વર્ષ, તો હવે તો આવડતું જશે એને બધું.
ના રે ના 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 ના, મારી દીકરી થોડીક કામ કરે. અને તું જાતી નહીં હો ક્યાંય.
હા, તમારી દીકરી કાંઈ કામ કરતી નથી એટલે જ ને વહુ ઉપર વધારે ભરોસો હે દીકરી કરતા. દીકરી અહીંયા ઉડાય. આ દીકરીને ઘરે જાય ને તો સવારે ગયા હોય ને તો હાંજે ઘરે અહીંયા હોય. એક દી ના ટકે, એક દી તો માન માન ટકે, એમાં એક ટાઈમ તો બાયને જમવા લઈ જાય ને ત્યાં ટકે, બાકી તો આ હે ને ડોહી સાંભળી સાંભળીને જ આવતી રહે.
એ જા ને ભાઈ, તાર ભાઈને લગ્નમાં જાવું છે ને, હાલતી થા, હાલતી પકડ, હાલ હાલ, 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 નીકળ જ અત્યારે જ.
પછી તને દીકરીનું તો કંઈ સાંભળી ના શકે, હું કામ જાઉં? હું તો જઈશ છે ને ઓલું મહેંદી ફંક્શન ને આગલે દી, હવે તો જવાની જ નથી. એમાં તમારી દીકરી આવે એટલે તો જાવ જ નહીં, હું એને ધબા ધબી જ બોલાવું.
અને હા, માસીને ઘરે કામ કરવા જવાનું છે.
એ હું કઈ જવાનું નથી, મારા ભાઈને ઘર નહીં જાઉં તો નહીં જાઉં, બરાબર છે? પહેલા તમે ના જ પાડી દીધી, તો હવે તમારી દીકરી આવે ને 20 દી પહેલી, એટલે હવે મને કહો છો તાર જવું હોય છે. પહેલા તો ના જ પાડી દીધી કે કેટલા દી વહેલું હું જવું હોય, હવે તમારી દીકરીનું થયું ને એટલે થયું બધું.
એ દદલી આંટી, દદલી આંટી, તમને બાઈને બોલાવે છે. આ લે લે, કોણ વળી બોલાવે છે? એ છે ને હે ફોઈ એવા છે ફોઈ, એમ તે થેલા લેવા આવા હાટું. હા, એના મમ્મી હમણાં આવશે હો ઉપાડવા. મોટે ઉપાડે બોલાવ્યા છે ને 20 દી પહેલા, તો થેલા ઈ જ ઉપાડશે. હમણાં એને કહી દે ને કે તમારી મમ્મી આવે હો.
જાને કઈ મારાથી ઉપડે?
મોઢું તો ભડાકા જ નાખતું હોય, બાકી આમને તે એમને બોલવામાં તો બધું ઉપડી જાય છે.
સીધ જાશો હવે.
થેલા લેવા તમારે જેવી નથી કહવા આમને કરવા.
એવી મારી દીકરી બિસારી થાકી ગઈ છે. બે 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 હેલ.
તે બિસારીને પસા વીઘાની ખેતી કરવા ગઈ હતી અને પછી એમ થાકી પાકી ખાધા પીધા વગરની તરસીને ભૂખી આવી છે, થાકી ગઈ છે. આ જો થેલો છે ને 20-25 મણનો હતો, તે બિસારી તમારી દીકરીથી ઉપડો નહીં.
હા, એ તો ના ઉપડે હો.
હા, તમારી બિચારી દીકરીને તો શું કોમળ કોમળ હાથ રહ્યા, અમારે તો લોખંડના હાથ છે તે ઉપડી જાય.
જાને હવે પાણી ભરીએ ને ખબર નથી પડતી.
તમને કેસ બેન, હું થેલો ઉપાડીને આવી ને એટલે હું થાકી ગઈ હોય ને, તમે તો હું હાયલા આવ્યા, આમ જાણે તમારે કંકુ પગલા હોય ઘરમાં એમ, તો મારા હાટું પાણી ભરી આવો એમ. ના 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 ના, મમ્મી તમને કહે છે. અરે ભૂલ થતી હોય છે, જરીક પાછું પૂછ લ્યો તો. અરે હાચે હાચું, જો હું પૂછું હમણાં હો. મમ્મી મને કયો છો કે દીદીને જરા કહેજો તો કોણ થાકી ગયું છે ને કોણે કામ કર્યું છે?
ત્યાં આ તાર નણંદને જ કહું છું હવે, એલી ભરી આવ દે ને જાને.
મમ્મી તો જો બદલી ગયા હાવ. હા, એટલે હાવ વહુના વશમાં થઈ ગયા છે, વશીકરણ કરી લીધું છે હવે. હા, મેં જો તમારા મમ્મીનું કરી લીધું છે, તમારા પપ્પાનું કરી લીધું છે, તમારા ભાઈનું કરી લીધું, બધાયને વશમાં કરી લીધા, પણ ખબર નહીં તમે કેમ નથી થતા. અરે લે, તું આવી ગઈ? હા હો, લગ્ન કરવા તો પસવું જ પડે ને. લે, માસીના છોકરાના લગ્ન પેલા કોઈના લગ્ન છે? ના ના ના, એના છોકરાના જ લગ્નમાં આવી છું. લે, તે એની તારીખ બદલાવી નાખી? ના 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 ના, એને તારીખ નથી બદલાવી. તમારી બેન છે ને એટલા દી વહેલા જ આવ્યા છે. હવે એવું મગજમાં આમ ઢૂસું ભરાવી લ્યો, બધું બદલાવી બદલાવીને પૂછો માં કે ભાઈ બીજા કોઈ લગ્ન છે ને વહેલા લઈ લીધા ને. તમને એવું લાગે છે ને કે આટલા દી વહેલી કેમ આવી હોય અથવા તો આટલા દી વહેલી આવે નહીં ને એમ, મને તો ક્યાંય જવા નથી દેતા.
કોણ કહેશે જવા નથી દેતા? તને કીધું જ છે જાવું હોય તો.
એ તો આઈઝે બોલ્યા, દીદી આવવાના હતા ને એટલે એમ પેલા મને કીધું કે તારે જવું હોય તો જા.
એ તને ગગલો ના પાડે, હું ના પાડું છું?
આ તો ગગલાને સમજાવે કે આપણી દીકરી આવે છે આટલા આટલા દી, તો પછી આપણે મોકલવી જોઈએ ગગલીને.
હા, તઈ ફરવા બરવા જવું હોય ત્યાં તો એમ નથી કહેતા ગગલાને સમજાવો, ત્યાં તો અસલ બે માણસ સમજી લ્યો હો, તો હવે સમજી લેવાય ને. તો તો ફરવા જવું હોય ત્યાં તો માં ક્યાં રખડતી હોય, કાંઈ માન પૂછે નહીં કોઈ. અને આ તારી નણંદ બિસારી એકલી બસમાં આવી છે તો એને કહેવાય કે બે આવું કરીએ, હાલ પાણી ભરી આવું, શરબત બે. ના રે ના, પણ આવતા હોય બાંધવા સિવાય તારે તો કાંઈ કામ જ નથી ને.
પાકું ને નથી ને કઈ કામ?
તઈ હું નહીં ને બીજું.
હા તો સાંભળી લેજો, હવે તમે જ કહી દીધું મને બાંધવા સિવાય કઈ કામ નથી, એટલે જ્યાં બાંધવાનું હોય ને ત્યાં મને બોલાવજો, ત્યાં સુધી હું આ સોફે બેઠી.
અરે, એ તો પણ ખાલી મસ્તી હતી એવી, હું સોફે બેઠી હો.
હા, અત્યારે તો બાંધવાનું કામ ચાલુ જ છે એટલે હું કાર્યરત જ છું. તમે તમારે વાંધો નહીં, બધા બાંધી લેશો એમ પહોંચીને પાછી વરીશ.
એ તાર કંઈ કહેવાની જરૂર જ નથી, અમને બધી ખબર જ છે તું પોસીને પાછી વરે એમ છો. ને એમાં ખબર નહીં મારી એરે તો હું વાંધો છે ને, બાતી જોઈ બાતી જોઈ.
હા, તો એક સાઈડથી જ બાંધવાનું થાય ને, હું બોલ્યા રાખું, બક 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 કર્યા રાખું, તમે કંઈ બોલતા જ નથી એટલે બાંધવાનું તો મારા સાઈડથી જ થાય એમ. હું જ બાધોકડી છું ને, હું જ છું બધું ચીસું માથે ઓઢ માને પણ બાધોકડી તને કીધું છે ખાલી. હા, તો હું કીધું કે મારી યારે જ બાંધા રાખસ, હું વાંધો છે મારી યારે, તો આ બધાને સમજવાનું હું બાધોકડી છું એમ. હા, મને સ્વીકારવા તૈયાર છે, આપને કઈ ફેર જ નથી પડતો. આ બાધોકડી તો બાધોકડી, તમે જેમ કરવું એમ કરો બધાને.
કાંઈ નહીં, મુઈક ને કોઈ દી કાંઈ વાયત માય નહીં આપણી, આપણા ઘરમાં પોતાનું થાય રૂજ કરે.
ઠીક, એવું છે એમ. હા, મને જરાક કયો તો તમારા ઘરમાં બધા સેવ ટમેટાનું શાક ખાતા થઈ ગયા અઠવાડિયામાં બે વાર? કા નહીં તો હું તો ત્યાં અઠવાડિયામાં બે વાર સેવ ટમેટાનું શાક ખાતી થઈ સાય નથી થતી. પછી કોઈ ગલકાનું શાક ખાઈ સાય નથી ખાતું. અમારા માવતરામાં અઠવાડિયામાં ત્રણ વાર કરતા, બરાબર? એકેય રીત કઈ બદલે બદલે નહીં, છોકરીઓનું જ બદલે. અમારે શું ભાવે હું ને એ બધું ઉલરી ગયું છે.
તે અમે છોકરીઓ જ છીએ, અમે કંઈ હારે જ આવ્યું છીએ, કંઈ નથી અમે કંઈ પિયરમાં જ પડ્યું.
તમે હારે આવ્યું હતું પણ તમે રહ્યા તમારા હાહુ ભેગા, તમારે હાહુ કેમ કરવાનું હતું હતું ને? તમારું ઘર પહેલાથી અલગ જ થઈ ગયું હતું, બરાબર છે? ક્યાંની વાત ક્યાં લઈ જશો, પણ શાંતિ રાખને. જો ભાઈ રાખશે તો રાખીશું, બાકી કંઈ રાખીશ નહીં. હું રાખી રાખીને જ જોઈ લીધું તો તો માથે સડી જાય છે બધાય. કદર જ નથી કોઈને. પછી હું આપણે ગમે એટલું કરીએ તો એને દીકરીને જ વખાણ કરવા હોય તો કર્યા રાખે, આપણે કંઈ હવે કરવાની જરૂર થતી નથી. વખાણ એના કરવાનું, હું આપણે કામ કરવું હોયરું કંઈ કરાય જ નહીં તો આપણે એમ થાય કંઈ કર્યું નથી ને વખાણ ના કરાય.
એ પણ તને કીધું તો ખરી, જાવું હોય તો જાન તાર ભાઈના લગ્નમાં, આટલી લપ હું કામ કરસ? કઈ હું ઘર માથે લીધું છે? મારી દીકરી આવી હતી હાવ, મારી દીકરીને કેવું લાગે? એક તો બિસારી આવી હોય કેટલા દીએ.
હા, તો તમે હમણાં કીધું હતું ને તમે દીકરી, અમે દીકરીઓ જ છીએ, અમે જાતી હોય ને તો હાર્યું જ લાગીએ, પણ ના, તમારે તો એવું હોય જ નહીં કંઈ. એ ભાઈ કાલ તને મૂકી જઈશ હવે લપકરમાં ખોટી. ના રે ના, આમ કીધા કુંભાર ગધેડે થોડાક ચડે. આમાં હું કાં કીધા કુંભાર હું બોલેસ કંઈ સમજાતું નથી. તમારે જેમ કરવું એમ કરો ને, મારે બીજા ઘણા કામ છે. હાલો પાણી ભરી આવી દે, નકર પાછા રાડું રાડ થાય નણંદમાં કે ભાભી તો વાયડા થઈ ગયા ને ભાભીને તો હાવ ભાઈને ને મમ્મીને ને વસમાં કરી લીધા. હા, હજી તમને ખબર તમારી બેન આવું કહેતી હતી કે વસમાં કરી લીધા. બોલો મમ્મી, મેં તો એને કહી દીધું ઠેકીને બધાને વસમાં કરી લીધા, પણ તમે જ નથી થતા. તમે થઈ જાઓ ને તો હું કહી દઉં કે હેને મહિને મહિને ગુડાવમાં. હાલ હાલ, તાર મિત્રો રાહ જોવે છે, ફટાફટ મિત્રો વાતું કરી લે. હાલો એ તો કરું, એની હારે વાતું કરીને કંઈક મજા આવશે. અહીંયા તો બથોડા જ લેવાના છે. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું. રેણુકા મથાની, જસીબેન, હિના વાસાની, નાયક મુક્તાબેન, પ્રજાપતિ હિનાબેન, શીતલબેન ચૌહાણ, મોનિકા કાકોલત, હેતલબેન પરમાર સુરતથી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, દેવેન ગોસાઈ, કમલાબેન સોલંકી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.